નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા 5 દિવસથી સમગ્ર ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે હવે અતિવૃષ્ટિ અને પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી છે. કરજણ નદી હોય કે નર્મદા નદી હોય, બંને નદીઓ પોતાના બે કાંઠે વહી રહી છે. છેલ્લા 5 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે એના વચ્ચે જનજીવન પણ પ્રભાવિત થયું છે. શાળાઓમાં પણ રજા રાખવામાં આવી છે. આજે સવારે એવા સમાચાર સામે આવે છે કે ડભોઈ અને વડોદરાની વચ્ચે ભૂખી નદીના પૂરના પાણી હાઈવે ઉપર ફરી વળતા વાહન વ્યવહાર અટકાવી દેવામાં આવ્યો છે. સંભવત રીતે ભીલાપુરથી થુવાવી ગામ વચ્ચે ભૂખી નદીના પૂરના પાણી ફરી વળતા આ ગામના લોકોને પણ અસરો થઈ છે અને વાહન વ્યવહાર પણ થંભાવી દેવામાં આવતા વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. કપુરાઈ ચોકડીથી કાયાવરણ થઈને ડભોઈ આવી શકે છે. ત્યારે રાજપીપળા ST ડેપો તરફથી વડોદરા અને અમદાવાદ તરફ જતી અને આવતી બસોની શું પરિસ્થિતિ છે, જે બસો રસ્તામાં છે તેમાં શું પ્રોસેસ ચાલી રહી છે એ બાબતે અમે રાજપીપળા ST ડેપોના ડેપો મેનેજર સાથે વાત કરી છે. શું કહે છે તેઓ સાંભળો.
વડોદરા અમદાવાદ તરફથી આવતી જે બસો હોય તે ડભોઈ અને વડોદરા વચ્ચેનો માર્ગ પર હાલમાં વરસાદના કારણે પાણી ભરાયેલા છે, જે કારણોસર ત્યાંથી કનેક્શન બંધ છે, બરોબર છે. જેથી કરીને કાં તો કપુરાઈ ચોકડી પર બસો હોલ્ડ કરવામાં આવે છે, કાં તો પછી તેને વાયા ભરૂચ કરીને ડેપો રાજપીપળા બોલાવવામાં આવે.
સર, એવી કેટલી બસો છે જેને ભરૂચથી ડાયવર્ટ કરીને મંગાવવામાં આવી છે?
પરિસ્થિતિ. એ બાજુથી મારી સવારની 3 બસો હતી, જેને અત્યાર સુધીમાં એ બાજુથી ભરૂચથી ડાયવર્ટ કરીને બોલાવવામાં આવેલી.
અત્યારે બીજી કેવી બસો છે કે જે આવે રાજપીપળા તરફ આવે છે, અટકાવેલી હોય એવું રસ્તામાં ઉભેલી કોઈ બસો છે જેમાં પેસેન્જરો બેઠેલા હોય?
ના, એવી મારા ડેપોની કોઈ હાલમાં બસો હવે બહાર નથી, જે બરોડાથી આવવાના રૂટ પર અને જે આવી રીતના વચ્ચે ડભોઈ પાસે અટકવા, ડભોઈ કે કપુરાઈ ચોકડી અટકવાની.
અસર થઈ છે. રાજપીપળાથી બરોડા તરફ જતી કેટલી બસો અટકાવેલી છે?
હાલમાં આપણા ડેપોનું જે સંચાલન ચાલે છે બધું સંચાલન આપી દેવાનું છે, સિવાય કે જે બસોનું ડભોઈથી આગળ વડોદરા તરફ જે સંચાલન છે એ સંચાલન આ કારણસર અસરગ્રસ્ત થયેલું છે. અને એવી ડેપોની વડોદરા અને રાજપીપળા વચ્ચેની ઓપરેટ થતી જે આવન જાવન કરતી ટોટલ 38 ટ્રીપો હતી, એ 38 ટ્રીપો આનાથી અસર થયેલી છે. જે ટ્રીપોને જરૂરિયાત મુજબ ડભોઈ સુધી સંચાલન કરવામાં આવેલું છે. ડભોઈથી આગળ રસ્તો બંધ હોવાના કારણે સંચાલન કરવામાં આવેલું નથી.